પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, રાણપુર. આજ સવારે આઠ ત્રીસ કલાકે અ, જાળીલા ગ્રામ પંચાયત ખાતેથી સરપંચ તથા પશુપાલક દ્વારા ટેલિફોનિક સૂચના મળેલ. સ્થળ પર મુલાકાત લેતા શ્રી પશુપાલકના ઘરે એમના પર્સનલ વાડામાં ચાલીસ જેટલા ઘેટા મરેલી હાલતમાં જોવા મળેલ અને મોટાભાગના ઘેટાઓને ગળા, પૂઠ તથા પેટના ભાગે ઇન્જરી કરવામાં આવેલ, અ, સ- અ, પશુ દ્વારા ઇન્જરી કરવા કરવામાં આવેલ હતું, તેના કારણે મરણ થયેલું હતું. સાથે સાથે પશુપાલક દ્વારા બીજા ઓગણત્રીસ ઘેટાઓને બચાવી લેવામાં હતા. સવારે જ્યારે તેઓ પોતાના વાડામાં ખોલ્યો ત્યારે એમાં આઠ નવ કૂતરા હતા, જેના દ્વારા શિકાર કરવામાં આવેલ અને એ કૂતરાને ભગાડીને બીજા ઓગણત્રીસ જેટલા ઘેટાને શિકારથી બચાવી લેવામાં આવેલ છે. બાકી જે બીમાર ઘેટા હતા તેની અમ- મારા તથા મારી ટીમ દ્વારા સારવાર આપવામાં આવેલ છે અને મૃત પશુના ડેડ બોડીનો નિકાલ કરવા માટે સૂચના આપેલ છે પંચાયત.
આ એક જ માલિકીના?
હા, એક જ માલિક શ્રીના હતા. એ જાળીલા ગામના ધનાભાઈ રાઘા રાઘાભાઈ ચાસલા પશુપાલકનું નામ છે. તેમની એકની જ માલિકીના એકતાલીસ ઘેટા હતા.